આજ પરદાન બોલાવે રાજમાતા આવી અરે. અરે હા વીરા પ્રધાન, અત્યારે રાજમહેલમાં બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે એ માટે બોલાવ્યા.
અરે બહુ સારું. આજે સતી રે આવીને સ્વામીન ચરણે નમે, ચરણે નમે વારંવાર.
જો
આજ સતી રે આવીને સ્વામીન ચરણે નમે. આજે સતી રે કહે ને સ્વામી સાંભળો રે, કરું મારા દિલડાની વાત સ્વામી મારા. આજ સ્વામી ના દિલડા રે કેમ યુદાસે ભૈરા. આજ મારા સ્વામી ના દિલડા રે કેમ યુદાસે ભૈરા. આજે પતિ રે કહે ને સ્વામી સાંભળો રે,
હલો.
આજે સતી ના બોલાયા સ્વામી મારા બોલતા નથી. કહો મારો શું રે અપરાધ સ્વામી મારા.
જય હો,
આજ સતી રે કહું ને સ્વામી મારા સાંભળો રે,
જય હો.
એવો મારો શું રે અપરાધ. આજ સતી ના બોલાયા સ્વામી મારા બોલતા નથી. આજે મુખ ના બોલા સ્વામી મારા સેના રે લીધા.
એ કહો મારો શું રે અપરાધ સ્વામી મારા, આજ સતી રે કહું ને સ્વામી મારા સાંભળો રે.
આજ રાજન કહું ને સતી મારા સાંભળો રે. આજ અજમલ કહું ને સતી મારા સાંભળો રે. કરું મારા દલડાની વાત, કરું મારા રુદિયાની વાત. આજ રાજન કહું ને સતી મારા સાંભળો રે. હલો આજ ચોરે ને ચૌટે રે સતી મન મેણલા બોલે. મેણલા સહન નો થાય, મેણલા સહન નો થાય. ચોરે ને ચૌટે રે સતી મન મેણલા બોલે. આજ વાવણીએ જાતા રે ખેડૂત પાસા રે વળ્યા. સુકન નો લે સતી મારા કોઈ, સુકન નો લે સતી મારા કોઈ. વાવણીએ જાતા રે ખેડૂત પાસા રે વળ્યા. આજે આણા તેડવા જાતા લિયા પાસા રે વળ્યા. સુકન નો લે સતી મારા કોઈ, આજે આણા તેડવા જાતા લિયા પાસા રે વળ્યા.
આજે ચોરે ને ચૌટે રે સતી મન મેણલા બોલે. બડો મારો વાંજીયો અવતાર, બડો મારો વાંજીયો અવતાર, ચોરે ને ચૌટે રે સતી મન મેણલા બોલે. અરે સતી, આપણા નગરની પ્રજા મારા શકન લેવા પણ રાજી નથી.
અરે હા સ્વામીનાથ, હું કહું એ તમે સાંભળો. આજે સતી રે કહે ને સ્વામી મારા સાંભળો રે, કરું મારા દિલડાની વાત સ્વામી મારા.
જહો
આજ સતી રે કહું ને સ્વામી તમે સાંભળો રે. આજે લાસા રે લક્ષ્મી રે બે મારે દીકરી રે. આજ લાસા રે લક્ષ્મી રે બે મારે દીકરી રે.
જહો જહો.
અને સગુણા હૈયા કેરો મારે હાર સ્વામી મારા. આજ તન તન દીકરી સ્વામી મારા આંગણીએ રમે. આજે તન તન દીકરી સ્વામી મારા ખોરે રે રમે. કેમ કરી વાંજિયા કેવાય સ્વામી મારા. આજ સતી રે કહું ને સ્વામી તમે સાંભળો રે.
અરે સ્વામીનાથ, આજે લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમી રહી છે અને છતાં તમે કહો આપણે વાંજ્યા કેમ કહેવાય?
હલો. અરે હા સતી, તમારી વાત બિલકુલ સાચી છે, પણ જો એક બાડો બોબડો લૂલો લંગડો, અરે સતી જો એક આપણે પુત્ર હોત તો આ રાજગાદી ચલાવે, નહીતર સતી આ રાજગાદીને એક દી તારા દેવાશે.
અરે હા સ્વામીનાથ, તમારી વાત તો બહુ સાચી છે.
તો માટે સતી મને શિવના ચરણોમાં જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, તમે ક્યાં નથી જાણતા કે આપણી દીકરી સગુણા આજ પાપા પગલી ભરતી આજે સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. માટે તેમનો વિવાહ કરી તમે ખુશીથી વન જાજો.
અરે બહુ સતી. અરે પ્રધાનજી,
જી મહારાજા.
હાલ ને હાલ તમે ગોરદેવને બોલાવો.
ભલે. આજ પર દાન બોલાવે ગોરદેવ આવજો રે, આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
Hello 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 hello. આજ પરધન બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આયો મે રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કામ. પરધન નામ બોલાયા ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે શું મારા કામ પડ્યા?
હલો.
અરે ગોર મહારાજ, મહારાજે બોલાવે એ માટે બોલાવ્યા.
અરે મહારાજાને પ્રણામ. અત્યારે શું એવા કામ પડ્યા?
અરે ગોરદેવ, મારી દીકરી સગુણા સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો માટે તમારે સોનેરી શ્રીફળને ટકો લઈને જવાનો છે.
અરે સોનેરી શ્રીફળ ટકોર તો લઈને જાઓ, પણ જ્યાં જાઓ ત્યાં તમે માન્ય તો રાખશો ને?
અરે ગોરદેવ, તમે દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ નો જાતા, કારણ કે મારે અને પઢિયારને વીસ વર્ષ વર્ષની વેર ચાલ્યો આવે છે.
ભલે મહારાજા.
આજે હરકે હું મંગે ગોરદેવ ચાલિયા રે. આજે હરકે હું મંગે ગોરદેવ ચાલિયા રે. એ ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, હરકે હું મંગે ગોરદેવ ચાલિયા રે.